અરવિંદભાઈને આ ઘરઘરાવ મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. સારું ટ્રેક્ટર, સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. અને મિત્રો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે. ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટરમાં ચારે ચાર ટાયર તમને એપોલો કંપનીના સાવ નવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. બમ્પર કમ્પ્લીટ બનાવેલું જોવા મળશે. ઓટોમેટિક હુક જોવા મળશે અને નવા ટાયર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે આ ટ્રેક્ટર. તો ટ્રેક્ટરની વાત કરીએ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા લે વેચ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અરવિંદ ભાઈ છે અને અરવિંદભાઈ આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને એકવીસ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો અરવિંદભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું સાત છન્નું ચોરાણું ત્રણ પાસઠ અરવિંદભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ એકવીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, તો ગામ રાણકી ગામ જોવા મળશે. નામ અરવિંદ ભાઈ. અરવિંદભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અરવિંદભાઈ નામ સાથે નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અરવિંદભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, કન્ડિશન વગેરે અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.